તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પોલીસ જે ભરતીના કોલ લેટર ડાઉનલોડ છે તે શરૂ થઈ ગયા છે અને છે આનું બે વાગ્યાથી છે ઓજસની વેબસાઇટ ઉપરથી છે તમને આના કોલ લેટર ડાઉનલોડ થવાના જોવા મળી રહ્યા છે. તો આપણે અહીં છે તેના વિશે વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો કે ઓજસની વેબસાઇટ ઉપર છે સિલેક્ટ જોબમાં જશો કોલ લેટરમાં જઈને તો ત્યાં ગુજરાત પોલીસ દળ વર્ગ ત્રણના જે છે જોબ આવી જશે અને તમારો કન્ફર્મેશન નંબર અને બર્થ ડેટ નાખશો અને છેલ્લે કેપ્ચા આપેલો છે તે નાખવાનું રહેશે. ત્યારબાદ પ્રિન્ટ કોલ લેટર ઉપર તમારે જવાનું રહેશે એટલે તમારું છે કોલ લેટર ડાઉનલોડ થઈ જશે. અહીં તમે જોઈ શકો છો કે જોબમાં છે ગુજરાત પોલીસ દળ છે તે સર્વજ્ઞની છે, પીએસઆઈ કેડરની અને લોકરક્ષકના જે કોલ લેટર છે ફિઝિકલના તે હાલમાં ચાલુ થઈ ગયા છે. હાલમાં જે વેબસાઇટમાં ફૂલ ટ્રાફિક હોવાને કારણે છે વેબસાઇટ જે ખોલવામાં છે તકલીફ પડી રહી છે, પરંતુ થોડી સમય બાદ તમે જોશો તો વેબસાઇટ છે આસાનીથી ખુલી જશે. હાલ બે વાગે છે મિત્રો, એક ધારી ટ્રાફિક હોવાને કારણે વેબસાઇટ હેંગ થઈ જાય છે અને વેબસાઇટ છે તે ખુલતી નથી. આપણે છે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે આ વેબસાઇટની લિંક મૂકીશું, તો આ વેબસાઇટ ઉપર જઈને તમે છે ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકશો. હાલ મિત્રો છે વેબસાઇટમાં છે જે ફૂલ ટ્રાફિક છે, તો થોડી વાર પછી છે આ વેબસાઇટ જે લિંક આપું છું તે ખોલજો.